મઢુલી હતી. આ મઢુલીમાં બાપુ ઘણા સમય રહ્યા છે. રહેવાનું પણ અહીંયા, જમવાનું પણ અહીંયા, રસોઈ પણ બનાવવાની અહીંયા. આ એમની મઢુલી હતી.
હું છે ને તો 17 વર્ષ થયા હું અહીંયા આવ્યો છું.
બરોબર.
ત્યારે અહીંયા પાણી પીવાનું નહોતું, કૂવો પાણી નહોતું, કોઈ નહોતું, અને કોળિયામાં દીવો કરતો.
છે I think આ નદી છે અને નદીની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. સો હલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, અત્યારે હું છું ઉપલેટાથી આશરે 15 કિલોમીટર દૂર સોડવદર ગામની આસપાસના વિસ્તારમાં છું અને આ જગ્યા ઉપર મને ખૂબ સરસ મજાનું એક આ જગ્યા પર બોર્ડ જોવા મળ્યું છે. આ જગ્યા પર તમે જોશો ને તો લખ્યું છે વડલીવાળા આઈ શ્રી ખોડિયાર માતાનો રસ્તો. એટલે મેં ગાડી પાર્ક કરી દીધી છે અને સામેની બાજુએ, અંદરની બાજુએ માતાજીનું મંદિર દેખાઈ રહ્યું છે. પણ મને એવું થયું છે કે સામે ખૂબ સરસ મજાનું મંદિર છે તો મારે દર્શન માટે જવું જોઈએ અને એ જગ્યા મને બોલાવી રહી છે. તો અત્યારે હું ત્યાં જઈ રહ્યો છું અને ખોડિયાર માતાજીનું મંદિર છે, વડલીવાળા ખોડિયાર માતાજી કહેવાય છે. તમે રસ્તો જોઈ શકો છો કે એકદમ આ હાઈવે છે અને આ રોડ ઉપર અત્યારે એકદમ સુમસાન જગ્યા છે. સામે ખોડિયાર માતાજીનું મંદિર છે અને દી ઓલમોસ્ટ આથમી ગયો છે, સામે તમે જોઈ શકો છો. તો ફટાફટ આપણે કરશું તો ફટાફટ ત્યાં જઈએ અને આ જગ્યાનો જે કંઈ બી ઇતિહાસ હોય, માતાજીના દર્શન છે, એ તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરું છું. કદાચ ઇન કેસ કદાચ લાઇટિંગ ઓછા હોવાને લીધે આપણને વિડીયો ક્વોલિટી કદાચ ઘટી જાય તો થોડુંક ચલાવી લેજો, કેમ કે આપણી પાસે સમય ઓછો હોય છે અને ઓછા સમયમાં જાજુ કામ કરતા હોય છે. તો યસ, ફટાફટ અંદર જઈએ અને માતાજીનું આ જે સ્થાનક છે ખોડિયાર માતાજીનું, એના સાથે મળીને દર્શન કરીએ. જય માતાજી. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એવી અદ્ભુત જગ્યા છે. I think આ નદી છે અને નદીની વચ્ચોવચ્ચ મંદિર આવેલું છે. ગાડી અહીંયા સાઈડમાં પાર્ક કરી દઈએ. મંદિર આવી ગયું છે. I think અહીંયા કોઈ મહાત્મા પણ બિરાજમાન છે, તો પોસિબલ હશે તો વાતચીત કરીશું, જો વાત માટે એગ્રી કરશે તો. જોઈએ, ખૂબ સરસ મજાના દર્શન કરીએ આપણે પહેલાં માતાજીના. તમે જોઈ શકો છો કે એ હાઈવે છે અને ત્યાંથી જ આપણે આવ્યા છીએ. અત્યારે એક બે ફેમિલી આવ્યું છે દર્શન કરવા માટે, મતલબ કે આસપાસના જે લોકો છે એ આ જગ્યાથી વાકેફ છે અને સામેની બાજુએ જ મંદિર આવેલું છે. આ જગ્યા પર એન્ટર થતાની સાથે જ તમે જોશો ને તો હજી એટલો આ જગ્યાનો વિકાસ થયેલો નથી, પણ આપણે ધીમે ધીમે આવવાનું ચાલુ કરીએ તો આ જગ્યાનો વિકાસ પણ થાય. અને હવે આપણે આગળ વધી રહ્યા છીએ તો આ રીતની કંઈક જગ્યા છે ફ્રેન્ડ્સ, ખૂબ જ જોરદાર. આ તમે જુઓ ને તમને એમ થાય જંગલમાં આવી ગયા છે એવી જગ્યા છે, જોરદાર.
આ જગ્યા પર ભગવાન ભોળાનાથનું મંદિર આવેલું છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. અને સામેની બાજુએ જ માતાજી બિરાજમાન છે, તો માતાજીના દર્શન કરીએ. ફ્રેન્ડ્સ, આ જે જગ્યા પર મંદિર છે ને, એ મને એવું લાગે છે કે એ જગ્યા પર જે તે સમયે નદી નીકળતી હશે, તો નદીની અંદર આ મંદિર આવેલું છે. પાયા ભરીને મંદિરને ઊંચું લાવવામાં આવ્યું છે. વધારે ઇતિહાસ ખ્યાલ નથી, કેમ કે હું પહેલી વાર આવું છું, પણ આટલું એટલા માટે કહી શકું છું કે આ જગ્યા પર બાંધકામ એ રીતનું છે. જોઈ શકો છો તમે. જય માતાજી, જય ખોડિયારમાં, જય માતાજી, જય મારી મા, જય હો. એક્ઝેક્ટ આ અંદરની બાજુએ આ તમે જુઓ છો ને, I think આ નદી છે અને અહીંથી પાણી જતું હોય છે અને એની ઉપર આ મંદિરનું બાંધકામ કરવામાં આવ્યું છે. સામે છે ને તમે જોશો ને તો ચેક ડેમ પણ છે. મતલબ 100% આઈ એમ શ્યોર કે આ નદી છે અને નદીની ઉપર જ આ મંદિરને બાંધવામાં આવ્યું છે. તો ચોમાસા દરમિયાન જરૂરથી આ જગ્યાની મુલાકાત લેવી જોઈએ એવું મને લાગે છે. માતાજીના અદ્ભુત દર્શન છે અને આ જગ્યાના ઇતિહાસ વિશે આપણે વાતચીત કરીશું બાપુ સાથે. સામેની બાજુએ બાપુની જગ્યા આવેલી છે અને વડલીવાળા માતાજીનું મંદિર કહેવામાં આવે છે, કેમ કે આ જગ્યા પર બધી જગ્યાએ વડલા વધારે જોવા મળે છે. તો એકવાર હવે બાપુ સાથે વાતચીત કરીએ અને ત્યારબાદ તમારા સૌ સાથે શેર કરું છું કે આ જગ્યા કેવી છે. મારા માટે અનુભવ ખૂબ જ અદ્ભુત રહ્યો છે, કેમ કે ખોડિયાર માતાજી હંમેશા ફળિયા છે. પહેલો વિડીયો મારો સૌથી વધારે જે વાયરલ થયેલો છે ખોડિયાર માતાજીનો છે અને એ વિડીયો બનાવવા માટે આ રીતનો જ કંઈક હતું અને એ સેમ ફિલિંગ અત્યારે આવી રહી છે. તમે જોઈ શકો છો કેટલી સુંદર જગ્યા છે. વાહ, જય માતાજી. ફ્રેન્ડ્સ, આપણે ખૂબ સરસ મજાના દર્શન કર્યા ખોડિયાર માતાજીના. હવે આ જગ્યા પર તમારે કઈ રીતે આવવું અને આ જગ્યાનો શું ઇતિહાસ છે એ આ જગ્યાના જે બાપુ છે, રાઘવ બાપુ, એમની પાસેથી આપણે જાણીએ, કેમ કે સાચો ઇતિહાસ, સાચી જગ્યા, વર્ષોથી એ આ જગ્યા પર રહે છે તો એમને વધારે આઈડિયો હોય, તો આપણે એમની સાથે વાતચીત કરીએ. હું 10 મિનિટથી બાપુ સાથે વાતચીત કરું છું, બહુ મજાના માણસ છે. તો પહેલાં એમની સાથે વાતચીત કરીએ, પછી હું તમને આગળ વસ્તુ બધી જણાવું છું. બાપુ, જય માતાજી, જય સિયા રામ.
જય માતાજી, શ્રી રામ, હરિઓમ.
હા, હરિઓમ. આ જગ્યાનો જે ઇતિહાસ છે ને બાપુ માતાજીનો, એના વિશે વાત કરો ખાસ.
હવે આ જગ્યા છે ને ઓછામાં ઓછી 300-400 વર્ષની જગ્યા છે.
ઓહો, વાહ.
એટલે માતાજી થાપો.
જી.
ત્યારે અહીંયા કણે બહુ ચરિયાણ હતું અને નેસડા હતા.
હમ.
એટલે આવડા આપણે છે ને ગઢવી ચારણ, ત્યાં અહીંયા ભેંસો ચારવાને એવું આવતા, એ લોકોએ સ્થાપન કર્યું છે માતાજીનું, થાપો કર્યો છે પથ્થરમાં જ, ખાલી નકરો પથ્થરમાં પહેલાં હતો.
હમ. બરોબર બરોબર. હમ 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 હમ.
આજે મને હું છે ને તો 17 વર્ષ થયા હું આવ્યો છું.
બરોબર.
ત્યારે અહીં પાણી પીવાનું નહોતું, કૂવો પાણી નહોતું, કોઈ નહોતું.
હમ.
અને કોળિયામાં દીવો કરતો અને નારિયેળના કાચલા મનામાં અને નદીમાં પાણી ભરવા જતો.
ઓહો. હમ. જી જી.
માતાજી એને પછી બોર કર્યો, પાણી થઈ ગયું, બધું થઈ ગયું. પછી એક સપ્તાહ કરી, એમાં પૈસા સારા થયા અને એનું મંદિર બનાવ્યું.
બરોબર.
નીચે નદી વહી જાય છે અને માથે માતાજીનું સ્થાપન મંદિર છે, બરાબર.
હમ હમ હમ. વાહ. તો ટૂંકમાં ચોમાસામાં એ દ્રશ્ય જોવા જેવું હશે.
હા, ચોમાસામાં નીચે પાણી પૂર જાય તો હમણાં એનો વિડીયો બતાવું તમને.
નીચે નદી હાલી જતી હોય ને આપણે ઉપર.
એનો એક વખત અમારે પાણી પૂર આવ્યું હતું ને, એ જે પાણી નદીને ફરતું પડી ગયું હતું ને, એટલે અત્યારે ધોવાણ થઈ ગયું હતું એ. એટલે એ પછી વાત સમજ્યા, પછી આખો વિડીયો તમને બતાવી દઉં.
બરોબર બરોબર. વાહ વાહ. ભલે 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 બાપુ.
એટલે અહીંયા છે ને, હું અહીંયા 17 વર્ષ મારે હાલે છે ત્યારે આવ્યો છું.
જી
ત્યારે કંઈ વસ્તુ સગવડતા નહોતી.
જી.
એટલે માતાજીને ત્યાં આવી જાય ને આમ ફરીને જાતો ને આવતો, દીપ કરતો.
હમ હમ.
પછી અહીંયા સપ્તાહ કરી અને માતાની કૃપાથી 35 ફૂટે પાણીનો બોર કર્યો.
35 ફૂટે ખાલી. વાહ
હા, 35 ફૂટમાં પાણી અટાણે એમને હાલે જ છે, ચાલુ જ છે.
વાહ.
અને અહીંયા માતાજીની આરતી થાય છે સવારે અને 5 વડલા છે, પાંચે વડલાના નામ આપ્યા છે.
હા.
તમે ત્યાં શૂટિંગ કરી લેજો, વડલાનું નામ લખેલ છે એમાં.
બરોબર બરોબર. એટલા માટે વડલાવાળી માતાજી કહેવાય છે એમ ને?
હા, વડલાવાળી માતાજી, માતાજી પૂજાય છે, માતાજીને વડલા પૂજાય છે.
બરોબર. હમ.
અને પાંચે પાંચ વડલામાં હવાર સાંજ ધૂપ દ્વાળો કરીએ છીએ અને ફૂલહાર ચડીએ છીએ.
વાહ ભાઈ વાહ. હમ હમ હમ.
અને પાંચે વડલા નામ છે. પહેલો વડલો છે આ ભૂતેશ્વર મહાદેવ, ભૂતેશ્વર મહાદેવ.
ભૂતેશ્વર મહાદેવ જી.
પછી છે સિદ્ધેશ્વર મહાદેવ, પછી આત્મેશ્વર વચ્ચો વચ્ચે, આખા વચ્ચે જગ્યાની અંદર ગ્રાઉન્ડમાં વચ્ચે વચ્ચે એ વચ્ચે આત્મેશ્વર આત્માની જેમ ઊભો છે.
હમ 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 હમ. આત્મેશ્વર. હમ
અને જ્યાં હું બેઠો તો પહેલી વાર આવી અને ખુલ્લામાં કાંઈ નહોતું સગવડતા, ત્યારે હું ઝૂંપડી કરીને આદિવાસી રહે છે ને એવી ઝૂંપડીમાં રહ્યો હતો.
હમ હમ. હા હા હા.
આ 1.5 વર્ષ એમાં રહ્યો મેં, સમજ્યા.
બરોબર.
પછી આ હોલ બનાવ્યો, રૂમ બનાવી દીધો મને, એટલે રૂમમાં રહ્યો.
હમ હમ. બરોબર
અને ત્યાં પાકું મકાન બનાવ્યું.
બરોબર છે, બરોબર.
અને એ પાંચે પાંચ વડલાની ધૂપ થાય છે. હવે એ આ આત્મેશ્વર, પછી હું જે મઢુલી બનાવીને ત્યાં તપેશ્વર છે, એને આ મોટો છે ને હિંચકાને એવું ખાય છે ને ત્યાં કંઈ વડેશ્વર છે, એટલે વડે એટલે મોટો.
હમ હમ હમ. વડેશ્વર. બરોબર બરોબર બરોબર.
સમજ્યા? છોકરા દાઢી તાણે છે, બાપુ ત્યાં ખીચાય, હિંચકા ખાય છે ને વડવાઈમાં ટીંગાય છે ને બધી રીતે. ને એમાંય બધા કરતાં એની વડવાઈ તમે જોજો, બધાય કરતાં લાંબામાં લાંબી વડવાઈની છે, બરાબર.
એની છે, બરોબર બરોબર.
પછી અહીં પીપર છે, એને અન્નપૂર્ણામાનું નામ છે, અન્નપૂર્ણાનો ઓટો કર્યો, અન્નપૂર્ણામાંથી મંદિર કર્યું છે, એ છે બસ.
હમ. બરોબર બરોબર. હમ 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 હમ. વાહ વાહ.
ના, હું અમારો ધૂણો છે, સમજ્યા.
સરસ સરસ લ્યો.
અને આ 300-400 વર્ષ પહેલાંની જગ્યા એ છે વાત ધૂ.
બાપુ, આ જગ્યા પર કોઈને આવવું હોય તો શું એડ્રેસ એક્ઝેક્ટ કે જે લોકો અહીંયા પહોંચી શકે?
હવે આવવા માટે છે ને રાજકોટથી આવવા માટે અહીંયા કંડોરણા થઈને અવાય.
કંડોરણા થઈને, બરોબર.
કંડોરણાથી 17 કિલોમીટર આ જગ્યા થાય.
હમ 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 બરોબર.
આ આમથી ઉપલેટાથી આવવું હોય તો એ 22 કિલોમીટર થાય, ભાંગ થઈને, ડેમ થઈને, બોટ ડેમ થઈને.
હમ હમ
અને ભાયાવદરથી આવતું હોય તો 17 કિલોમીટર થાય.
બરોબર.
ભાયાવદરથી 17 કિલોમીટર થાય.
હમ
અને આ ભાયાવદરથી બે ગામ આડા આવે, અરણી સાજડિયારી અને તરત આ વડલાળી ખોડિયારી જે બાપા બધું ડેમને પાર.
હમ હમ બરોબર બરોબર. આ જે આપણું ગામ છે એ ગામ કયું કહેવાય?
આ જામ ટીમડીની જગ્યામાં છે.
જામ ટીમડીની જગ્યા.
હા, જામ ટીમડીમાં આ આશ્રમ છે.
બરોબર બરોબર.
અને કારણ કે આ ખરાબ જમીન જામ ટીમડીમાં આવે છે એટલે
હમ હમ હમ. વાહ વાહ વાહ, જોરદાર.
એવું છે.
ફ્રેન્ડ્સ, આ જગ્યા પર અન્નપૂર્ણા માતાજીનું આ ઓટો કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો અન્નપૂર્ણા માતાજીનો ફોટો છે અને આ પીપર છે. આ પીપરનું જે સ્થાનક છે અન્નપૂર્ણા માતાજીનું સ્થાનક તરીકે આ જગ્યા પર રાખવામાં આવ્યું છે. આ જગ્યા પર બીજા અલગ અલગ 5 વડલાઓ રાખવામાં આવ્યા છે અને ખૂબ જ સુંદર આ જગ્યા ધીમે ધીમે તૈયાર થઈ રહી છે. જો ધીમે ધીમે આ જગ્યા પર પબ્લિક આવવા માંડે તો ખરેખર આ જગ્યાનો ખૂબ સરસ વિકાસ થઈ શકે એવું છે. જામટીંબડી ગામમાં સ્થિત છે આ જગ્યા અને અલગ અલગ 5 વડલાઓ છે અને પાંચે પાંચ વડલાનું નામ રાખવામાં આવ્યું છે. એક પછી એક આપણે એ વડલાના દર્શન કરીએ.
હે, આખે આખી શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર હતો ને મળી હતી.
આખે આખી ગાદી. હમ
હવે હું જો અહીંયા કાયમ સવાર સાંજા બાપાને ચરણ પાઉં છું,
વાહ
સમજ્યા? હા, આ હાથ મોઢા ચલમ છે,
વાહ,
આ ચલમ છે
ઓહો હો, વાહ.
જીતેશ બાપાની દર્શનની ચલમ.
ફ્રેન્ડ્સ, આ જે વડલો જે છે એનું નામ સિદ્ધેશ્વર રાખવામાં આવ્યું છે. ત્યાં ભૂતેશ્વર છે, આ સિદ્ધેશ્વર છે. ત્યારબાદ આ જે વડલો જે છે એ વડલાને આત્મેશ્વર નામ આપવામાં આવ્યું છે. તો 3 વડલા આપણે જોયા, એક પીપર જોઈ છે અને આ જગ્યા પર હવે ફરી એક જે વડલો છે એનું નામ આપણે જોઈએ કે બાપુએ શું રાખ્યું છે. આ વડલાનું નામ છે તપેશ્વર. ને ત્યારબાદ આ જે સૌથી મોટો વડલો જે છે, સૌથી જૂનો વડલો, સૌથી મોટો વડલો આ છે અને આનું પણ એક નામ રાખવામાં આવ્યું છે. એનું નામ છે વડેશ્વર. એટલે કે સૌથી વડવા જે કહેવાય, મોટા કહેવાય, એ વડેશ્વર મહાદેવનું આ વડલાનું નામ રાખવામાં આવ્યું છે.
અને આ જે બાપુએ એના ઇન્ટરવ્યૂમાં જે જણાવ્યું એ આ મઢુલી હતી. આ મઢુલી બાપુ ઘણા સમય રહ્યા છે. રહેવાનું પણ અહીંયા, જમવાનું પણ અહીંયા, રસોઈ પણ બનાવવાની અહીંયા. આ એમની મઢુલી હતી. આ જગ્યા પર જ એ રહ્યા હતા. આપણે દર્શન કરી રહ્યા છીએ. ખૂબ જ નાની એવી મઢુલીમાં રહ્યા છે. સો ફ્રેન્ડ્સ, આ તો આજનો વિડીયો. આશા છે કે આપ સૌને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. તમે ચેનલ પર પહેલી વાર આવતો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આવા જ વિડીયો તમારા માટે લઈને આવતો હોય છે. ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ, હર ટુ ઓલ.